સાબરકાંઠા જિલ્લાની પ્રાંતિજની ચિત્રણી કોલેજ કેમ્પસમાં જીએનસી માન્યતા પ્રાપ્ત નર્સિંગ કોલેજના આચાર્ય દ્વારા વિદ્યાર્થીનીની બાકી રહેલી ફી ચેક સ્વરૂપે ન સ્વીકારતા પરીક્ષા આપવા ન દેવાનો મામલો સામે આવ્યો છે. પિરોદરા ગામની વિદ્યાર્થીની અર્ચના મેહુલ નાયક જીએનએમના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે, જેની કુલ ફી 90,000માંથી 69,000 ફી ભરી હતી, પરંતુ બાકી રહેલી 21,000ની રકમ માટે ચેક લઈને ગઈ હતી, જ્યાં કોલેજના પ્રિન્સિપાલ ચેક સ્વીકારવાનો ઇનકાર કર્યો હોવાનું વાયરલ વિડીયોમાં કેદ થયું છે. શૈક્ષણિક અભ્યાસની ફી બાકી ન ચૂકવી શકતા વિદ્યાર્થીનીને પરીક્ષા ન આપવા દેતા હાલ ચર્ચા ઉઠી છે. બાકી ફી પેટે ચેક સ્વીકારવાની આચાર્ય ન પાડી હોવાનું વાયરલ વિડીયોમાં કેદ. વિદ્યાર્થીનીએ કોલેજના પ્રિન્સિપાલને ખૂબ આજીજી કરી, પરંતુ વિદ્યાર્થીની પરીક્ષા આપી ન શકતા હાલ પરિવાર પર આફત આવી. જો વિદ્યાર્થીની કઈ અઘટિત પગલું ભરે તો નામ લખી દેવા સુદ્ધા કોલેજના પ્રિન્સિપાલે કહ્યું હોવાનું વાયરલ વિડીયોમાં કેદ. આ સમગ્ર ઘટના જ્યારે વિદ્યાર્થી યુવા નેતા યુવરાજસિંહ જાડેજાના કાને પડી, જેને લઈને યુવરાજસિંહ જાડેજા જીએનસીની કચેરીએ જઈ આવેદનપત્ર આપ્યું હતું અને ત્યાં ચિત્રણી સ્કૂલ ઓફ કોલેજ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ જણાવ્યું હતું. જો આ 7 દિવસમાં મામલાનું નિરાકરણ નહીં આવે તો જીએનસી કેમ્પસ બહાર આંદોલન કરવામાં આવશે અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
નહીં મળે એક્ઝામ. તારા પપ્પાને કહેજે કે જે જગ્યાએ જવું હોય જે જગ્યાએ જાય. એટલી ધમકીઓ આપી ને અમારા સાહેબને ને બધાને.
ચેક આપવા તો રેડી
બગડશે તો તારા પપ્પાને જોવાનું, મને થોડી જોવાનું હોય. તમે 20 તારીખ આપી, 20 તારીખ આપી ને, 20 તારીખ આપી. મારા ઉપર લઈને મેં તમને ફોર્મ ભરવા દીધું કે મારા માથે ટ્રસ્ટી શું કીધું કે 20 તારીખ આપે તો પ્રિન્સિપલ જોડેથી પૈસા લઈ લેવાના. તો કોના માથે લીધું મેં? મારા માથે. અને તારા પપ્પા અહીંયા અહીંયા બોલીને ગયા જબરજસ્ત. મને કહે કે તમે બોલાય. અરે તમે ફોન કર્યો એટલે મેં કીધું કે તમે કોલેજ આવીને વાત કરો. ફોન ઉપર આવી માથાકૂટ ના થાય.
કીધું એટલે કોલેજ આવીને વાત કરો.
બેટા, જેટલાને તે આ જાણ કરી ને ફલાણા નેતાને ને ફલાણા નેતાને, આ બધા નેતાઓને કહેવાનું કે 10-10 હજાર ભર દો તો એ લોકો ભર દે અને 10 દિવસ પછી તમે પેલા ના આપી દો ને. પણ આવી સગવડ કરવા વાળો કે એવા જે નેતાઓ તમે લઈને આવો છો એ નેતાઓને કહી દો. મેં તો એ દિવસે કીધું પેલા ભાઈને, તો આ ગોગાવાળાને લઈ મને કીધું કે તમે ભરી દો. સવારે મારે કોઈ માથાકૂટ જોઈએ નહીં, મારે પેપર ચાલુ થાય છે એટલે તને એક્ઝામ આપવા નહીં મળે બેટા. હું તને બેટા કહીને સંબોધિત કરું છું, તું વાત સમજી જા, બહાર જા, વાત પૂરી.
ઓકે સર.
બીજી કોઈ વાત નહીં થાય.
સર, લેખિતમાં લખીને આપી દો બસ.
લિખિતમાં કોઈ વસ્તુ નહીં મળે. તાર જે જગ્યાથી જીઆર લાવવું હોય તાર લઈ લેજે.
ઓકે, તો પેપર એક્ઝામ પતાવતા સુધી મારી બેન અહીંયા રહેશે.
હા, તો બેસા ને મારે ઓફિસમાં બેઠો, હું વાંધો છું.
કઈ બી થાય.
હા, જે થાય મારું નામ લખીને કરવાનું.
ફાઇનલ.
જે બી થાય મારું નામ લખીને કરજે. ઓકે, જા.
એને કઈ બી થયું એક્ઝામ પતતા, બરાબર, તો જવાબદાર તમે પોતે.
અરે યાર, હિન્દીમાં બોલું હવે, ગુજરાતીમાં નહીં સમજતો? મારું નામ લખીને જે કરવાનું હોય કરજે.
આટલી ગેરંટી હું લઉં છું ને, જ્યાં બેસી ચેક નહીં ચાલે, જ્યાં પૈસા
ચેક લઈને આવ્યા છીએ સર.
ના ચાલે ને, તમે આખું વર્ષ પૂરું થયું, તમે ટુકડે ટુકડે ભરાયો તો ભરાઈ જવું જ ને.
મેનેજમેન્ટ ઉપરથી ચેક ના
ત્યાં જતા રહો.
શું નામ બેન આપનું?
નાયક અર્ચના મેહુલ કુમાર.
કયું ગામ?
પિલોદરા.
શું તકલીફ હતી આપને આજે?
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ.
પેલા વર્ષની?
પહેલા વર્ષ.
બરોબર. શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે 90,000 ફીસ અમારી કોલેજની, તો એમાંથી 69,000 ભરી દીધા છે.
69,000 ભર્યા છે?
હા.
કેટલા સમય પહેલા ભર્યા હતા?
એ કેટલું થયું, એક મહિના જેવું થયું.
એક મહિના પહેલા ભરી દીધા હતા, બરોબર છે. પછી બાકીનું?
બાકીના 31,000નો ચેક આપવાનું કીધું.
ચેક આપવાનું કીધું.
આપે છે.
હા.
તો ચેક નહીં સ્વીકારતા.
ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક 2-3 દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી ને નજીક, તો રિક્વેસ્ટ બહુ કરી, પણ ના માને તે ના જ માને ને આજે મને એક્ઝામમાં ના બેસી.
હા. હા. ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને, એ જ ના પાડે.
હા. શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું?
નરેન્દ્ર સર શર્મા.
બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સાથે થયેલું છે?
એ ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ ડરના લીધે છે ને કોઈ કશું કરતું નથી.
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી?
કોઈનું સાંભળતા જ નથી.
હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલી જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને તો બેસવા દો, બેસવા દો, ના જ પાડી દીધી.
હા.
ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી દો, જેને લાવે ને લાવો, એક્ઝામમાં તો નહીં જ બેસવાનું.
જે થાય કરી લો એમ કીધું હતું?
જે થાય કરી લો.
શ્યોર એવું કીધું હતું સાહેબ?
એવું જ કીધું હતું.
બરોબર છે. કેટલા વાગ્યાનું પેપર હતું?
10થી 1નો ટાઈમ.
10થી 1નો ટાઈમ હતો. એટલે હું અત્યારે તો પેપર પૂરું થઈ ગયું છે આપણું.
હા, તો અમે 10થી 1, 10થી 1 વાગે અહીંયા જ બેસે છીએ.
10થી 1 વાગ્યા સુધી અહીંયા જ બેઠા છો?
હા.
આ પેપર ચાલુ થાય એ પહેલા તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા હતા?
9:30 જેવા અમે ગયા હતા.
હા.
સરને કીધું કે સર, આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો, તો સરને ના જ પાડી દીધી કે એક્ઝામ આપવા નહીં મળે, ફીસ ભરો. સરને કીધું અમે કે સર, અમે ચેક લઈને આવ્યા છીએ, અમારા જોડે રોકડા નહીં, અને અમે રીઝન બી બતાવ્યું સરને કે આ રીઝનથી અમારા ફીસ નહીં ભરાઈ, તો બી સર માનતા જ નહીં, એક્ઝામમાં ના બેસવા.
ચેક ના લેવા પાછળનું કારણ સાહેબ કંઈ જણાવતા હતા?
એવું બધું કંઈ કહેતા નહીં કે એ ચેક સિસ્ટમ નહીં ચાલતી, કેશથી જ ચાલે છે.
ચેક સિસ્ટમ નથી ચાલતી?
હા, નહીં ચાલતી.
બરોબર છે. ઓકે, વાંધો નથી. ચલો, આભાર આપનો.
હા, thank.
જે સરકાર શિક્ષિત ભારત વિકસિત ભારતના ઢીંગા મારતી હોય છે, એ સરકાર આજે આ વિદ્યાર્થીની જોડે અન્યાય કરે છે. આ તંત્ર જે બોગસ કોલેજોને અપ્રુવલ આપી શકે છે, પણ એક વિદ્યાર્થીને પરીક્ષા આપવાની મંજૂરી નથી અપાવી શકતી. એ વિદ્યાર્થીનીએ કીધું કે હું ચેકમાં પૈસા આપીશ, માત્ર ચંદ હજાર રૂપિયા માટે શું તમે કોઈની પરીક્ષા આપવાથી અધિકાર ખેંચી શકો છો? જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટ કહે છે કે અગર વિદ્યાર્થીએ પૈસા કે ફી ના ભરી હોય તો બી તમારે એને પરીક્ષા આપવા, રાઇટ ટુ એડ્યુકેશન એક સ્ટેચ્યુટરી રાઇટ છે. ત્યારે આ મેડિકલ કાઉન્સિલ, આ નર્સિંગ કાઉન્સિલ એ લોકો જોડે સેટિંગો પાડે છે કોલેજો જોડે, અને કોલેજના ટ્રસ્ટી પ્રિન્સિપલ છાતી ઠોકીને કહે છે તમારું કાઉન્સિલ જોડે સેટિંગ છે, અમે 10-10 હજાર રૂપિયા આપીએ છીએ, તમારાથી થાય એ કરી લેજો. ત્યારે હું એમ કહું છું, અગર જો 7 દિવસમાં રજિસ્ટ્રારે આની ઉપર કોઈ એક્શન ના લીધો તો અહીંયા એવો વિરોધ પ્રદર્શન કરીશ કે જે રજિસ્ટ્રાર અને અધિકારીઓને એમની ગાદીઓ બહુ વાલી છે, ગાદી ઉપર બેસવા લાયક નહીં. અને અમારી ફર્સ્ટ પ્રાયર મોસ્ટ અમારી પ્રાયોરિટી એ છે કે વિદ્યાર્થીને પરીક્ષા આપવા દે. એ વિદ્યાર્થીને ઓલરેડી 3 પેપર છૂટી ગયા છે, તેનો જવાબદાર કોણ રહેશે? આ તંત્ર રહેશે, એ કોલેજ રહેશે કે આ રાજ્ય સરકાર રહેશે જે ઢીંગા મારતી હોય છે શિક્ષિત ભારત વિકસિત ભારત? જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જે સરકાર હંમેશા એવું કહેતી હોય છે કે મહિલા સશક્તિકરણ, નારી વંદના, બેટી બચાવો બેટી પઢાઓના જે બણગા ફૂંકતી હોય છે, એ સરકાર આજે એક દીકરીને પરીક્ષા આપવાથી વંચિત રાખી રહી છે. તમે જોઈ શકો છો, ચિત્રાણીની જે કોલેજ છે જીએનએમ, એ જીએનએમમાં વિદ્યાર્થી એડમિશન લીધેલું છે. એડમિશન લીધા બાદ 69,000 રૂપિયા રોકડા ફી ભરેલી છે અને મામૂલી એવી રકમ માટે એને પરીક્ષા આપવાથી વંચિત રાખવામાં આવી રહી છે. જ્યારે આજે અમે જીએનસીને આની ફરિયાદ કરવા માટે આવ્યા છીએ, પ્રજ્ઞાબેન ડાભીને જ્યારે અમે રજૂઆત કરી ત્યારે એવું કહેવામાં આવે છે કે બોર્ડ મિટિંગમાં નિર્ણય લેશું. અરે બેનને કહેવાનું કે ભૂતકાળમાં તમે આવી બહુ બોર્ડ મિટિંગો રચી લીધી અને ભૂતકાળમાં તમે કહી શકાય કે આવા 400 હજાર નર્સિંગ વિદ્યાર્થીઓ હતા એને ખોટી રીતે એનરોલ કરેલા હતા, છતાં પણ તમે હજી સુધી એમાં કઈ એક્શન નથી લીધા. એટલે બોર્ડ મિટિંગમાં તમે કઈ પ્રકારના એક્શન લો છો અમે જાણીએ છીએ. એટલે મહેરબાની કરીને આવા મિટિંગોના કે બોર્ડ મિટિંગોના આવા નાટક રચવાનું બંધ કરો, તરકટ બંધ કરો અને આ વિદ્યાર્થીનીને ન્યાય મળે એ પ્રકારના પગલાં લેવામાં આવે. નહીતર આવનાર દિવસોની અંદર જો આ વિદ્યાર્થીને ન્યાય આપવામાં નહીં આવે તો દિવસ 7ની અંદર અમે રાહ જોઈશું. દિવસ 7 બાદ અમે આ જ જગ્યાએ એટલે કે જીએનસીની બહાર અમે આ ધરણા પ્રદર્શન કરીશું, આવેદન કહી શકાય કે ભૂખ હડતાલ પર અમે બેસીશું, પરંતુ ન્યાય લઈને રહીશું. કારણ કે આ દીકરી ને જે વાત છે કે ભાઈ 90,000 રૂપિયા ફી હતી, પણ 69,000 રૂપિયા ફી ભરી દીધી છે, બાકીની ફી બાકી રહેતી હતી, તો એ ભરવા માટે એ દીકરીએ ચેક આપેલો હતો. હવે કહી શકાય કે નામદાર કોર્ટનો પણ આદેશ છે કે તમે કોઈ પણ વ્યક્તિને ફીના વાકે પરીક્ષા આપતા ન રોકી શકો. તો ભાઈ નામદાર કોર્ટ કરતા શું આ જીએનસી મોટી છે? શું ગુજરાત સરકાર મોટી છે કે અને કે આ કોલેજ જે છે ચિત્રાણી કોલેજ એ શું એટલી મોટી છે કે એને પરીક્ષા આપતા રોકે છે? એટલે જરા પણ સાખી લેવામાં નહીં આવે. આવનાર દિવસોમાં જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
નિર્ણય લે, મારે નિર્ણય નથી લેવાનો હોતો. એટલે કમિટીમાં એનું તપાસ થશે, પછી જે નિયમ અનુસાર થશે તે કાર્યવાહી થશે.
એટલે બેન ક્યારે, કેટલા ટાઈમ?
તમે કહો એટલા સમય સુધી તો વાંધો નથી. અમે તમને કહીએ, અમે અઠવાડિયું સુધી નહીં વાંધો આવે છે. અઠવાડિયા પછી બેન અમે રજૂઆત કરવા માટે, પછી આખરી રજૂઆત કરવા માટે આવીશું. કારણ કે અત્યારે નોર્મલ ટોનમાં અમે એ ભાઈ સાથે વાત કરવા માંગતા હતા કે ભાઈ તમે આની ખરેખર રિક્વેસ્ટ ફોર્મમાં વાત કરવા માંગતા હતા.
આજે કદાચ દીકરી આત્મહત્યા કરી લેશે અગાઉ બન્યા કેસ એ પ્રમાણે, તો આના જવાબદાર કોણ?
મેડમ, એટલે આ રજિસ્ટ્રાર છો, આ બહુ સ્ટ્રોંગ પોસ્ટ છે અને આ દીકરીના ફ્યુચરની વાત છે. હવે right to education statutory right છે, એમને છતાંય પરીક્ષા નથી આપવા દેતા. અને સંસ્થા જોડે અમે વાત કરીએ એટલે કે અમે જીએનસી પૈસા આપીએ, થાય કર લો, નહીં થાય કાંઈ. એટલે this is something કે આખું માફિયા ક્રિએશન થઈ રહ્યું ને એવા સંકેત બહાર પડે છે. એટલે આ તમે જે કહો છો કમિટી બેઝ છે, એ એવી રજૂઆત કે વહેલામાં વહેલા આ દીકરી માટે તો પર્ટિક્યુલર આગળ વધે, એટલે એની જે આ ત્રણ પરીક્ષા છૂટી છે ને ના છૂટે, અને એ ત્રણ પરીક્ષા છૂટી એનું શું?
પેપર તો પૂરા થઈ ગયા છે, બે પેપર પૂરા થઈ ગયા.
પેપર તો
ટાઈમે કદાચ કંઈક રજૂઆત થઈ હોત આપણે ત્યાં.
બેન, અમે
દીકરી કંઈક પગલું ભરી લે છે તો એનો જવાબદાર કોણ?
અમારી પાસે જેમ રજૂઆત આવે તમે બેન
કારણ કે અમારી પાસે તો કોઈ રજૂઆત, ઇવન આવું કોઈ ટેલિફોનિકલી બી અમને કોઈ જાણ કરી હોત એવું પણ નથી થયું. કેન્ડિડેટે પણ આવું નહીં તો શું કરીએ કે આવું કંઈક આવે.
વિદ્યાર્થીની ખબર જ નહોતી. અમને પણ અમારી પાસે
પહોંચી ના શકે ને બેન, એટલે અમારા જેવા માધ્યમથી અહીંયા પહોંચ્યા છે ને અમે આ
બીજું કે એના જે જનપ્રતિનિધિ છે, એટલે કે ધારાસભ્ય, એ ધારાસભ્ય.